હલો મિત્રો, ગુજરાત ફાર્મર ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર તમારે આ બધી ઉપર લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2001નું Massey ટ્રેક્ટર છે. આ Massey ટ્રેક્ટર ખૂબ જ સારું અને સાચવેલું છે. આની સાથે ભાઈને થ્રેચર પણ આપવાનું છે, જે આપણે વિડીયોમાં આગળ જોશું. ટાયર કન્ડિશનની વાત કરીએ તો પાછળના અને આગળના બંને ટાયર ખૂબ સારા છે, બ્રાન્ડ ન્યૂ ટાઈપ ટાયર છે, વધુ ચાલેલા પણ નથી. એન્જિન લાઇન ખૂબ સારું, કંપની ફિટિંગમાં તમને એન્જિન જોવા મળશે. થ્રેચરની વાત કરીએ તો થ્રેચર કન્ડિશન પણ ખૂબ સારી છે, જેના પર તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. આ થ્રેચર અને ટ્રેક્ટરનો સેટ ભાઈને વેચવાનો છે, બંને સાથે આપવાના છે અને પાવરફુલ કન્ડિશનમાં છે ટ્રેક્ટર Massey ફર્ગ્યુસન અને થ્રેચર પણ ખૂબ સારું છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સેટ, તો આની કિંમત 2,90,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર થ્રેચર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 1992 એટલે કે ઓલ્ડ મોડલ ટ્રેક્ટર છે, 25 ડીઆઈ ટાફે, જે આપણા બધા મિત્રોને ખ્યાલ જ હોય છે. Massey અને ટાફે સેમ જ હોય છે, ફક્ત તેની જૂની કંપની હતી ટાફેમાં રિલીઝ કરેલા હતા આ ટ્રેક્ટરો. ટાફે 25 ડીઆઈ જે એવરેજ ખૂબ સારી આપે છે અને આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ટાફે ખરીદવાની ઈચ્છા હોય તો 1 લાખ રૂપિયા ભાઈની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી પ્રોપરમાં તમને ભનુભાઈ પાસે આ ટાફે ટ્રેક્ટર 25 જોવા મળી જશે, તો ત્યાંથી તમે વધુની માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ 1995નું Massey ફર્ગ્યુસન છે, 1995 ઓલ્ડ મોડલ અને ગોળ મોડલમાં ટ્રેક્ટર છે. કન્ડિશન બનાવેલી છે, ટ્રેક્ટર સાચવેલું છે, ભાઈને વેચવાનું છે. અત્યારે હાલમાં એક પણ રૂપિયાનો ટ્રેક્ટરમાં ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો તમે વીડિયો જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. તો જે કોઈ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. આ ટ્રેક્ટરની કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે અને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર પ્રોપરમાં અર્જુનભાઈ પાસે, જેમના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 3 ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પાવર ટ્રેક ટ્રેક્ટર છે, જે મોડલ 2009નું છે. આ power track tractor diesel saver મોડલમાં છે. બેટરી ભાઈએ નવી નાખેલી છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, જેના તમે ફોટા પણ જોઈ શકો છો. કન્ડિશન પણ ખૂબ સારી, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે.
ટાયર કન્ડિશન તમે જોઈ શકો છો. જો કોઈ પણ મારા મિત્રને આ પાવરટ્રેક ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો 1,90,000 રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ જ ભાઈ આગળ મોડલ 2014નું મહિન્દ્રા સરપંચ ટ્રેક્ટર છે, તે પણ ભાઈને વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળશે. ટર્બો મોડલમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં બેટરી ભાઈએ નવી નાખેલી છે. સરપંચ મોડલ છે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ ટ્રેક્ટરના મહિન્દ્રા કંપનીનું સરપંચ ટર્બો, કન્ડિશનમાં પણ સારું, એન્જિન લાઈને સારું, હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ અને પાવર ટ્રેક અને આ સરપંચ તમને એક જ જગ્યાએ જોવા મળશે, તો ત્યાં જઈને બંનેની મુલાકાત કરી શકો છો. આ સરપંચની કિંમત ભાઈ રાખેલી છે 2,35,000, તેમાં પણ ફેરફાર કરી આપશે અને બંને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં અજીતભાઈ પાસે. આપણે મોબાઈલ નંબર ભાઈના 4 ઉપર આપેલા છે. ત્રણ ભાઈઓ છે, ત્રણેયના મોબાઈલ નંબર આપેલા છે, અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ. નંબર 4 ઉપર મુલાકાત કરી શકો છો ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ત્યારબાદ મોડલ 2010 toofan ગાડી છે. આ toofan 2010નું મોડલ, થર્ડ ઓનર ગાડી છે અને સાચવેલી અને કન્ડિશનમાં ખૂબ જ સારી એવી આ ગાડી છે. વીમો ફૂલ છે અને ચાલુ છે. ચારે ચાર ટાયર બેસ્ટ કન્ડિશનમાં છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કન્ડિશન વાઇઝ પણ ખૂબ સારું છે. આ ફોર્સ કંપનીનું toofan, જેના પણ તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ ફોર્સ કંપનીનું toofan કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. કન્ડિશન સારી છે, ખર્ચ એક પણ રૂપિયાનો નથી, ફૂલ વીમો ચાલુ છે અને 5 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ પ્રોપરમાં તમને આ ફોર્સ toofan જોવા મળી જશે, જેમના નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2010નું મહિન્દ્રા 275 ડીઆઈ, જૂના શેપમાં ટ્રેક્ટર છે અને થર્ડ ઓનર છે. 2010માં ભાઈએ ખરીદેલું છે. ટ્રેક્ટર ખૂબ સારું છે. ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. આગળના ટાયર 80% ઉપર છે અને પાછળના ટાયર પણ ખૂબ સારા છે, રનિંગ કન્ડિશનમાં છે. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ, ભૂમિપુત્ર મોડલમાં ટ્રેક્ટર છે, જેના પણ તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. આ tractor 275 D I ભૂમિપુત્ર મોડલ 2010માં લીધેલું ભાઈ છે અને કિંમત ભાઈ રાખેલી છે આ ભૂમિપુત્ર 275 ડીઆઈ ટ્રેક્ટરની 2,20,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. 2,20,000માં જોવા મળશે. જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ ટીમાણા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રા bolero છે. મોડલ 2020નું છે. મહિન્દ્રા bolero 2020 મોડલ છે અને ટેક્સી પાર્સિંગ છે. GJ 23 passing ગાડી છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ગાડીના મહિન્દ્રા બોલેરોના સીટર ગાડી છે. ટાયર કન્ડિશન ચારે ચાર ખૂબ સારા, કન્ડિશન બોલેરાની ખૂબ સારી છે. સાચવેલો bolero છે, 20નું મોડલ છે, ભાઈને વેચવાની છે. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ bolero ખરીદવાની ઈચ્છા હોય મહિન્દ્રાની તો આની કિંમત 6,60,000 રાખેલી છે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ, ગામ રાધનપુરમાં તમને અશોકભાઈ પાસે જોવા મળી જશે. અશોકભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાત ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.